નવું વર્ષ દિવાળી પાળવો તો આપને અને આપના પરિવારને દિવાળી પાળવાના રામ રામ. અત્યારે છે આપણા બધા નનકા મોટા બધાને છે એ શિંગડા ચોપડવાનું કામ ચાલુ છે. બધાને ચોપડાઈ ગયા છે સિંગ. આ બધાના સિંગ ભેગા થાય ને ત્યારે એકાદી ગાયનું સિંગ થાય ન થાય. તૈયારી થયા નથી, બધા મળવા આવવા માંડ્યા છે અને આપણે હજી અહીંયા ગૌશાળાનું કામ કરીએ છીએ. અહીંયા છે અંદર ત્રિશુલ તાણે છે ગાયોને જે, અને અહીંયા આવતાની સાથે જ આપણે એક ઝલક દેખાઈ ગઈ અને હર્ષદભાઈથી ને પાલાભાઈથી રહેવાનું નહીં, ફોન નીકળી ગયો બારે. હા, હવે ચેક કરો આ બંને જોટો કેમ છે. પણ આ ભાઈનું નામ છે ભોલો ને આને ઓળખો છો સાગર, બરાબર? સાગરભાઈ ને ભોલાભાઈ. તો હવે અમને તમે તમારી ગાયો બતાવો. તો સતાભાઈ જ આપેલો આંખલો એક છે, બાપાનો રાવતીયો ને માં સતાભાઈની જ કોઈ ગાય હશે, બાકી બધી રાવતીની. આ બંને જુઓ, આ બંનેમાંથી કઈ રૂપારી લાગે તમને? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજે નવું વર્ષ દિવાળી પાળવો તો આપને અને આપના પરિવારને દિવાળી પાળવાના રામ રામ. તીર્થભાઈ રામ રામ.
રામ રામ.
બાકી તીર્થભાઈ કેમ વાટકો લઈને ઊભા કે હર્ષદે વાટકો લેવરાયો? હે, અત્યારે છે આપણા બધા નનકા મોટા બધાને છે એ શિંગડા ચોપડવાનું કામ ચાલુ છે. બધાને ચોપડાઈ ગયા છે સિંગ, બસ રહ્યા છે આ. એમાં હવે આ એક મલીર બાકી રહી છે. બધાના સિંગ થઈ ગયા ઠંડા. હર્ષદભાઈને હવે એમાં કંઈક ટેકનિક કરવી પડશે, કારણ કે ડાયરેક્ટ એ ચોપડવા દેશે નહીં. હા, ચોપડવા દીધા. લ્યો, ચોપડાઈ ગયા કે નહીં?
રામ બાગીને.
આ બધાને આવડી આવડી નનકી નનકી સિંગડીઓ હતી ને બધાને ચોપડી દીધા.
અરે સિંગડીઓ નથી તો એ સોપડી દીધા
એમ ને. આ બધાને તો ચોપડાઈ ગયા સિંગ છે નહીં. આ બધાના સિંગ ભેગા થાય ને ત્યારે એકાદી ગાયનું સિંગ થાય ને થાય. એ એક સિંગ, આ બધાના સિંગ ભેગા થાય ને એક સિંગ એ ના થાય.
એક સિંગે નથી.
મલીરના આમાં થોડાક સિંગ છે, બાકી તો બધા વગર સિંગ વાળા જ છે. હવે આ દરવાજો દરવાજો સંભાળો અને હવે ગાયો છોડીએ ત્યારે આપણે ગાયોને જોઈ લઈએ કે કેવી લાગે છે સિંગ ચોપડ્યા હોય એના પછી. વાસોડાને આપણે સિંગ ચોપડ્યા તમે જોયું ને. હવે આપણી ગાયો જે દૂધણી છે, દૂધણી નહીં પણ અલગ જે આડે છે એ બધી જાય છે. પૂનમ છે, કલ્યાણી છે, ભૂરી છે, જાનકી છે, આ બધી કૃષ્ણા છે, એ બધાના સિંગ જુઓ. આ વખતે ખાલી ઘીથી જ ચોપડ્યા છે ને બીજું કાંઈ બીજો શણગાર પહેરાયો નથી, કારણ કે આ વર્ષે પહેરાવો નહીં, ખાલી સિંગ જ ચોપડી નાખે બધાના. કેવા લાગે સિંગ? ઓકે રિપોર્ટ ને?
ઓકે રિપોર્ટ
ચમકે રહ્યા બધાના સિંગ. તો આ બધી ફર્સ્ટ ક્લાસ પાણી પી લે, પછી એને આડવા મૂકી દઈએ. એના પછી બીજી ગેંગનો વારો. આપણી ગેંગ નંબર ટુ જાહેર રહ્યો. આ વડલાએ ચોપડવા ના દીધા, બાકી તો બંસીને ચોપડેલા અને ચોપડેલા અને ચોપડેલા.
એને દેખાતું નહીં. આણે ચોપડું એક દીધું, એક ના દીધું. વાહ પારે વાહ, પારે ચોપડો દીધા. વાહ પવિત્રા. આ ગેંગમાં પણ બધાના સિંગ ચોપડાઈ ગયા છે. હવે ફટાફટ આને મૂકી આવી આપણે ચરવા માટે, પછી થાય તૈયાર, કારણ કે થઈ ગયું છે આપણે મોડું, હજી તૈયારી થયા નથી, બધા મળવા આવવા માંડ્યા છે અને આપણે હજી અહીંયા ગૌશાળાનું કામ કરીએ છીએ. તો ચાલો ફટાફટ થાય તૈયાર. તો હવે આપણે થઈ ગયા તો તૈયાર, પહોંચી ગયા તો પાંજરાપોર. પાંજરાપોર પહોંચીને બધાને કર્યા રામ રામ. આ બધાને કર્યા, કાનાભાઈને, પાલાભાઈને, સોરી વાલાભાઈને, પાલાભાઈને, બધાને, બરાબર ને? અમે તૈયાર થઈ ગયા, તમારે ક્યારે થવું? હે
અમારા બસ હવે જાય.
બસ હવે થવું જ છે.
હમણાં મને કે જો અત્યારે જે અમે અમે જેમ ભર્યા છે ને કે એમને એવા તૈયાર થાય એવા તૈયાર થાય કે તમે એની ન પૂછો વાત, બરાબર ને? તમે બે ભાઈ બે ભાઈ ભેગા ઊભા રહ્યો, ઊભા તો રહ્યો પણ ઊભા રહ્યો, ઊભા રહ્યો, આવો તો ખરા, આવો તો ખરા, અહીંયા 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 ભેગા ઊભા રહ્યો.
ના ના બરોબર, છેટા છેટા બરોબર જોડીને ના છેટા બરોબર.
તમે હું હું એક ફર્સ્ટ ક્લાસ વસ્તુ કરું, લો અહીંયા ઊભા તો રહ્યો, એ અહીંયા ઊભો રહે, અહીંયા ઊભો રહે.
ના ના છેટા બરોબર. એ અમારા ગામ લાગે રેવાજો.
એટલે એમ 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 હાઈટ નહીં માપી, એક એક ફર્સ્ટ ક્લાસ સ્ટન્ટ કરવો, તું આવ તો ખરો.
ના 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 બરોબર નહીં,
એટલે આને સમજાવે તો આવ.
ના બાજુ કે આખો અણી જાય.
હે
છેટે બરોબર.
અલા ધોકો ધોકો રાખ, ધોકો રાખ, ધોકો રાખીને જા, ધોકો રાખીને જા.
હાલો હાલો, અહીંયા અહીંયા તમે ખાલી આમાં ઊભા રહેજો, એટલે છે ને મારે એક ફર્સ્ટ ક્લાસ વસ્તુ કરવી છે.
હવે નહીં અડે આખો.
આ બધું આવી જાય, આ બધું એમ નહીં કરતો, ફોટો નહીં પાડો એલા.
ના આ બરોબર, બરોબર કહો.
હા ભાઈ અહીંયા ઊભા રહ્યો. આ છે ને, હવે જોજો. હા હવે બરાબર, લ્યો કપ પ્લેટ.
રેડી?
હાલો હવે હવે બેહાડી ગાડીમાં તમને.
હાલો
બાકી હવે આપણે પાંજરાપુરથી નીકળશું, એકવારના જાશું રવેચી માતાજીએ, ત્યાંથી જો પોકશું તો જાશું ગાંગતા બેટ, અને એના પછી લાસ્ટમાં સત્તાભાઈની ગાયોમાં પણ આપણે જવાનું છે આજે.
પેલા ને
તો એ આખું આયોજન છે, તો તમે વિડીયોની અંદર બન્યા જ રહેજો. આપણે બધાને રામ રામ કરતા જશું અને બધે ફરતા જશું. પાંજરાપુરથી આપણે ને આપણી ફેમિલી બધા નીકળી ગયા. જો પટેલ છે બધા. પટેલ રામ રામ, જય માતાજી. અમે બધા આવ્યા છીએ અત્યારે રવેચી માતાજી, અને સામેના વાડાની અંદર ત્રિશુલ તાણવાનું કામ ચાલુ છે, બરાબર. પણ એ જોવું નથી કારણ કે પછી તકલીફ થાય છે એટલા માટે. બાકી હવે અહીંયા દર્શન કરવાના છે, દર્શન કરીને પછી આપણે નીકળશું સત્તાભાઈને ત્યાં. આપણે માતાજીના દર્શન કરી લીધા ને હવે અહીંયાથી જવાનો સમય આમ થઈ ગયો છે, પણ જો અહીંયા છે અંદર ત્રિશુલ તાણે છે ગાયોને, જે રવેચી માતાજીને જેવું નિશાન છે ત્રિશુલનું એ પણ એ હવે આપણે જોવું નથી કારણ કે એમાં ગાયોને થોડીક હેરાન થાય, બરાબર. અને તમને જોવાની મજા ના આવે એટલે આપણે એ જરાય મજા ન આવે, બરાબર. બાકી હવે આપણી ફેમિલી જાય છે આપણે સત્તાભાઈને ત્યાં, સત્તાભાઈની ગાયો જોવા માટે. આપણો આખો સંઘ રવેચી માતાજી નીકળ્યો ને પહોંચી ગયો સત્તાભાઈની ગાયોમાં. અને અહીંયા આવતાની સાથે જ આપણે એક ઝલક દેખાઈ ગઈ અને હર્ષદભાઈથી ને પાલાભાઈથી રહેવાનું નહીં, ફોન નીકળી ગયો બારે. અરે ઓળખી જો એક દેખાય રહી અહીંયા, અને બાકી વાસુડાને બધા છે. થોડી વાર રહીને જોઈએ, કોઈ વાંધો નહીં, હજી તો પાણી પાણી પીએ પછી. પણ આ તો શું છે, રેવાય નહીં ને, કયો રેવાય શું કહેવાલો.
ના રેવાય.
ના.
વાસુડાને બધા ખુલ્લા વાડાની અંદર છે. આપણે બહારની બાજુથી વાસુડા, વાસુડા નહીં મોટા વાસુડાને એક ઓળખીને જોઈને આવી ગયા હતા અંદરની સાઈડ. સામે જો સત્તાભાઈનો વાંટ્યો છે, અહીંયા વાસુડા થોડા બેઠા છે, ચારેક છે, એ સરસ મજાના છે. કેમ કે આજ પછી ધીમે ધીમે મોટા થાય ને આમ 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 અનહદ છે ને એ રૂપ પારા થાય, સમજ્યા? એવું તો ખરા નહીં. હઈ આમ કાન ઓડે ત્યારે જોજો. હા હવે ચેક કરો, વાહ રે વાહ, જમણો પગ આગળ રાખીને બેઠી હોય વાસળી કે વાસળો છે ખબર નહીં કઈ, વાસળી છે લગભગ. ઓ વાસળી વાસળી. અને હવે આ પાછળના વાડામાં જે છે ને આનાથી થોડા મોટા વાસુડા, આ લવાર વાસુડા છે એનાથી મોટા, માનો કે આઠથી દસ મહિના બાર મહિના સુધીના એ આની અંદર છે. જે આપણે અહીંયા હમણાં જોઈએ ને અહીંયા સામેથી એ રહી આમાં બધી વાછડીઓ, વાસડા બધા એ આપી દે છે આખા માટે. આ પણ આ બધા ભેગા થઈને ઊભા છે. જો એક અહીંયા છે, આ બંને જો જોટો કેમ છે. હા, એમ થોડા અલગ અલગ થાવ એટલે શું દેખાય આપણા બધા મિત્રોને. આ બંને જોટો કેમ છે પણ જો એક નંબર હો, કાંઈ ન ઘટે. હજી થોડી વારમાં આવે છે ચેતનભાઈ. ચેતનભાઈ આવે પછી આપણે ગાયો જોવા જવાની છે. વાસુડાની જો અંદર જવા, મતલબ અત્યારે અહીંયા કોઈ છે નહીં, બધા ગયા છે. આપણે જેમ અહીંયા આવ્યા ને એમ એ બીજે રામ રામ કરવાના એમ, એટલા માટે બધા આવી જાય ને પછી આપણે વ્યવસ્થિત બધાને જોઈએ. આપણે સત્તાભાઈના દીકરા સાગર સાથે કોન્ટેક્ટ થઈ ગયો છે. અત્યાર સુધી કોન્ટેક્ટ નહોતો થતો એટલે આપણે એના વાંઢીએ બેઠા હતા. પણ હવે જો બાઇકો જાય રહ્યો, વગર રસ્તે રસ્તો કરતી કરતી જાય છે. પકડજે કેમેરો, પકડજે.
મોરે મોરો.
લાવો પાછો ચાલુ હે ને, બરાબર ને. રોતો એક આવી ગયો એટલે બાકી જો જાય છે હવે સત્તાભાઈની ગાયોમાં આપણે ત્યાં જઈ અને ગાયો બરાબર જોઈએ આપણે અને તમને બતાવીએ. ખરાબ રસ્તાની અંદર બાઇક હલાવતા હલાવતા ફાઇનલી પહોંચી ગયા આપણે.
સત્તા મેરા ગયા.
હા, સત્તાભાઈની ગાયામાં આમાં બે બે ત્રણ ધણીની મિક્સ ચરે છે, પણ તમને એમ ખબર પડી જાય સમજ્યા ને કે આમાં કઈ સત્તાભાઈ વાળી છે.
સત્તા મેરા
સત્તા મેરા સત્તા મેરા શું કરે છે? એટલે સત્તાભાઈ કે બસ.
સત્તા ભાઈ
આમાં હું જો આમ ઝૂમ કરીને તમને બતાવવામાં કહી દેજો કઈ એની હશે હો. બીટી ખાય હરીને વચ્ચે ચરે હરીને એવું બધું છે. બાકી હવે એમના દીકરાને આપણે મળીએ, રામ રામ કરીએ નવા વર્ષના, અને પછી આરામથી ગાયો જોઈએ. બંને ભાઈને આપણે મળી લીધા, ફરી એકવાર મળી લઈએ ભાઈ. રામ રામ નવા વર્ષના.
નવરના રામ
આ ભાઈનું નામ છે ભોલો ને આને ઓળખો છો સાગર, બરાબર? સાગરભાઈ ભોલાભાઈ. તો હવે અમને તમે તમારી ગાયો બતાવો, ક્યાં છે ગાયો?
હા ચલો.
એમ ને. હાલો તો ગાયોમાં જાય સત્તાભાઈની અને ગાયો જોઈએ. લગભગ આપણે ઘણા ટાઈમ પહેલાં જોઈ હતી, છેલ્લે ક્યારે જોઈ હતી ખબર યાદ છે?
એટલે શિયાળા,
હા, શિયાળામાં સાહેબો આવ્યા ત્યારે, ઉનાળામાં નહીં હોવે, ત્રણ ત્રણ ચાર મહિના જેવું થઈ ગયું.
હવે ઉનાળા ઉનાળા કોરોના કે
એના પછી આજે વળી મોકો મળ્યો છે ને આપણે આવ્યા છે. સામે જુઓ ગાયો થોડી થોડી દેખાય છે, તો ગાયો પાસે જ બધી જાય છે. અમે બધા ફૂલ ફેમિલી અને ત્યાં જઈને ગાયો જોઈએ છે. અત્યારે આ બધી ગાયો છે ને હું ભેગી ચરે છે, બીજા બીજા મિત્રોની એ ગાયો છે. તો અત્યારે આપણે એવું નક્કી કર્યું છે ભોલા કે તમે તમારી ગાયો છે ને અલગ કરો, બરાબર ને? પછી આપણે બરાબર જોવા આમ શું મજા આવે કયો, નહીંતર આમાં શું આમ આપણે બતાવી દઈએ ને તો હા ખબર ના પડે આપણા ભાઈબંધોને કે આમાં કઈ કોની છે. ભાઈ ગાયો તો જો ઘણી બધી છે, ઠેઠથી ઠેઠ સુધી ચરે છે એમને. પણ એમાંથી આપણે આ સાગરભાઈની અને ભોલાભાઈની ગાયો અલગ કરી નાખીએ અને અલગ કરીને પછી જોઈએ. અહીંયા જો સત્તાભાઈ જ આપેલો આંખલો એક છે, બાપાનો રાવતીયો અને માં સતાભાઈની જ કોઈ ગાય હશે, બરાબર ને? કેવો રૂપારો છે જો, એ બીજી ગાયનો છે. આમ આપેલો સતાભાઈ છે પણ બીજી ગાયનો છે. ભલપણની તો વાત જ છોડો તમે. બાકી સામે જો અલગ કરી જો, થોડીક અલગ થઈ ગઈ ને થોડી હજી મિક્સમાં છે, તો બધી અલગ બરાબર થઈ જાય ને પછી તો એની કટ અલગ હો, કાંઈ ઘટે નહીં એમાં. થઈ ગઈ છે લગભગ લગભગ તો. બાકી આ જે બીજા મિત્રોની ગાયો છે એ થોડીક આવી જાય સાઈડમાં, પછી આપણે એ જોઈએ. આ રહ્યા જો હવે અલગ થઈ ગઈ છે ગાયો બધી, ઉ એક નહીં હો. બાકી આ સામે ચેક કરો કુંજિયાને તમે કેમ છે જુઓ. કુંજિયાને બચ્ચા આવી ગયા નહીં સાગર?
બચાવવા
ઓ જે ચાર રહ્યા એમાંથી કયા?
ચાર નનકારે બધા એના જ છે ચાર, અને બે વાળામાં છે, બે વાઈટ કારી
ચાર ચાર એના કુંજિયાના ને? બરાબર, એકદમ કારી આમ હોય.
એક જેવી રહી.
ઈ ઈ ચા ઈ છે છ આ કુંજિયાના, બરાબર. બાકી બધી આમાં છે એ રાવતિયાની જોડકીઓ ઘણી ખરી છે, જો એ તમને ખબર પડી જાય જો ને ત્યાં. હવે જો ગાયો થોડી આમ બહારની સાઈડ આવી ગઈ છે, આ શું કહે બીટીમાંથી, એટલે થોડી વ્યવસ્થિત દેખાય છે બધી. જૂની ગાયો કેટલી રહી છે હવે સાગર? મોટી ગાયો
મોટી ગાય ત્રણ ચાર હે, ચાર પાંચ જેવી, અને ત્રણ બીજી છે,
એક આર્યા, એક વચ્ચે રહી,
બે ઊભા છે, પાંચ જ છે.
પાંચ રહી ને, બાકી બધી રાવતિયાની.
બીજી બધી રાવતિયાની,
આ બંને જુઓ.
રાવતીના બધાના આચરનો ગાળો અને અડરનું કન્ડિશન, હાઈટ, લંબાઈ
હમ આ આ બાજુ આ બે છે એમાં બાજુની છે એ રાવતિયાની જ છે.
બધી બધી રાવતિયાની.
બધી બધું રાવતી.
ખાલી એક આ બે વચ્ચે
આજે ખાલી કલર આડો અલગ પડી જાય ને
હમ
એક કારી ઊભા થતી છે,
એ બધા બીજા.
બરાબર.
પાંચ જ બીજી.
આ વચ્ચે જે એક ધોરી દેખાય ને એ એક નહીં, બાકી બધે બધી રાવતિયાની.
આ પાંચ, એક આરી, એક આરી, એક આ પાંચ લાવે,
એક આર્યાની,
પાછળ ત્રણ, એક આવી ચાર.
હમ એક આ ધોરી, પછી આ બાજુ મુજડી જાય, એક આર્યા અને એક આ ચાર છે એ અલગ છે, બાકી બધી રાવતિયાની.
બસ ચાર.
આર્યા પોપટિયાની માસી છે કે આ ધોરી છે માં છે ને, એની એની જે એક પોપટની માં હતી એ આપણે ગઈ આગલી વખતે આવ્યા ને ત્યારે જોઈ હતી, પણ એ આપી દીધી, અત્યારે છે નહીં.
હોય એ પોપટી માસી
જોજો વાલા, સોરી પાલા. હવે હવે તો એ ગાય થોડી ડાય થઈ ગયો નહીં,
હવે હવે થોડી ઓછી.
નહીં તો મારી દીકરી એવી તોફાન કરે.
એટલું બધું હોય ગયું ને એટલે.
હમ
આરી પોપટી બેન આ
કઈ પોપટની બેન એટલે મા બાપ બંને એક જ, મા બાપ બંને એક.
એક જ એક જ
આર્યા ને, બરાબર.
અરે આ ઓળખી રહી ને પોપટની બેન, ઓમ સગી બેન, બાપ એક અને મા એક, બંને એક બરાબર દેખાણી કે નહીં? આ જુઓ, આ ગાયો અહીંયા આપણી બાજુમાં ચડતી ચડતી પહોંચી ગઈ થોડી દૂર. અને બધા સાગર છે, ભોલો છે, એટલે કેમ પણ આ કેમેરાનો કમાલ જ અલગ છે ભાઈ. હમણાં આમ મૂંઝાઈને બેસી ગયા હતા, લંઘાઈ ગયા હતા, પણ હવે આ કેમેરો ચાલુ છે ને એટલે તરત થઈ ગયા ઊભા. હો સાગરભાઈ, હાજી વાત છે.
થોડુંક ચાકણ આવી ને એટલે.
પટેલ નહીં વાંધો ભાઈ.
ગરમી થાય.
બાકી બાકી આ સાગર ને સતાભાઈની ગાયો પેલા હતી ખેંગાર પર, અત્યારે આવી ગઈ છે અહીંયા આપણી બાજુમાં. કયું ગામમાં, કઈ ગામની સીમ આવે?
હા, ભીમા.
ભીમાહરી. અને ધીમે ધીમે જાય છે એના વતનમાં નાવિયાણી. નહીં પછી રિટર્ન ક્યારે થવાના? તો અમારે તો અહીંયા ધક્કો થશે ને ગાયો જોવા,
કિરણભાઈ આબાન ઉપર આઠ મહિને આવશે.
એમ ને? કોઈ કોઈ વાંધો નહીં. બાકી અહીંયા જે ભેલ રહી ને ભેલ પૂરી કરીને પછી ધીમે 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 મહેસાણા બાજુ જશે.
ઘરે પટેલા ફોટા
અને આજે આપણે આવી ગયા, હવે તો ક્યારે ખબર, કોને ખબર ક્યારે આપણે વળી મળશું, બરાબર ને?
હાજુ હાજુ.
કે અહીંયા અમારે આવવું પડશે.
આર્યા ને છોકરા
આ આ આ બધાને તૈયાર કરો એટલે આપણે આવીએ, બરાબર ને?
મારા પપ્પા.
તમે થાક્યા નહીં ને?
આપણે તૈયાર, આપણે તૈયાર.
ભલે હાલો, તો થોડી વાર અહીંયા રહેશું, પછી આપણે અહીંયાથી નીકળશું. આપણે સાગરભાઈ સાથે, ભોલાભાઈ સાથે ઘણી બધી વાર અહીંયા ઊભા રહ્યા, વાતચીતો કરી, ફોટા બોટા જૂના જોયા, બરાબર ને? હવે આપણે અહીંયાથી જવાનો સમય થઈ ગયો છે. તો અમારે અડધી ટીમ તો નીકળી ગઈ છે થાકીને. આ તમે ત્રણ ત્રણ રહ્યા છે અહીંયા, ત્રણ ત્રણ અહીંયા રહ્યા ને ત્રણ નીકળી ગયા. થોડી વાર બેઠા હતા અને આમ કે હવે હાલો હાલો કરતા કરતા ગયા પછી. બાકી ભલે હાલો સાગરભાઈ, મળીએ પછી હો. ભોલાભાઈ
ભલે આવી ના આવી તો આવતા રહેજો.
જય.
બોલે ચારો અમારે રે.
ના ના નક્કી નક્કી, કાલ નવ વાગે આવશે હો. જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સારી.
ભલે હાલો, તો અહીંયાથી આપણે જાશું ફરીથી ત્યાં વાંઢીએ, સાગરને અને ભોલાને વાંઢીએ, બરાબર? અને ત્યાં વળી ચેતનભાઈ, ત્યાં ચેતનભાઈ ત્યાં આવી ગયા છે, તો વાસુડાને જે મોટા વાસુડાની છે એ જોશું અને પછી આપણે ત્યાંથી નીકળશું. પણ અત્યારે એકવાર ના જાય વાંઢીએ. ગાયોમાંથી આપણે આવી ગયા અહીંયા વાંઢીએ. અને અત્યારે જો ચેતનભાઈ, રામ રામ, નવા વર્ષના હાનના, કેમ છો?
હે રામ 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 રામ. આનંદ આનંદ.
બરાબર. અને હવે જુઓ આપણે અહીંયા અંદર આવી ગયા વાડાની અંદર, જ્યાં એક મોટી આ ઓળખી હતી ને આ નનકા વાછુડા. આ આ બેની તમે વાત કરો,
હમ
એ બેમાંથી કઈ રૂપારી છે? હા હમ બધા એક બાજુ મોઢા રાખે ને તો બાકી દેખાય.
હમ હાલી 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 હાલી. જોઈ લો.
હમ
હવે જો, હવે ફોટો લેવાનો.
હવે જુઓ, આ બંનેમાંથી કઈ રૂપારી લાગે તમને? તીર્થભાઈ, તમને કઈ લાગે આ બંનેમાંથી?
આપણે ઓલી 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 ધોરા કોટિયાની બાજુ વાળી છે ઈ.
હા, હામું જોઈ રહી નહીં.
આ આ તો આ આ
ફીરતી ફીર ખરાબ ફરી જાય. લો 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 લો.
આ
આ બધી ફ્રેન્ડ ઉપર
એ મેં ક્યાં કીધું?
એમણે ખાલી ઉપર મસ્ત ફોટો પાડવાનો.
ભાઈ બહુ પાસે ના જાય, છેટો ભાઈ.
ધીમે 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 ધીમે. આપણે સત્તાભાઈની ગાયોમાંથી આવી ગયા હતા ઘરે, ઘરે નહીં એટલે રાપર આવી ગયા હતા અને બધું કામ કર્યું. અને અત્યારે હું કરતો હતો વિડીયો એડિટ, ત્યારે મને ખબર પડી કે એન્ડ કરવાનું તો બાકી જ છે. તો આજે તો આખો દિવસ ફર્યા, ખૂબ મજા આવી રહ્યો છે. માતાજીના મંદિરે મજા આવી, સત્તાભાઈની ગાયોમાંય મજા આવી, બરાબર. અને પછી આપણી ગાયોનું બધું કામ કર્યું હતું અને અત્યારે ખબર પડી એટલે હવે એન્ડ કરી નાખશું ભલે. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.